આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર ખાતે નમો સખી સંગમ મેળાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ગુજરાતના તમામ જિલ્લાના મહિલા સ્વસહાય જૂથો દ્વારા ઉત્પાદિત ચીજવસ્તુઓને વ્યાપક બજાર ઉપલબ્ધ કરાવવાના હેતુથી સો વેચાણ કમ પ્રદર્શન સ્ટોલનું આયોજન કરવામાં આવેલ, કે જેમાં art, craft, organic food, handloom, beadwork તેમજ કળા કારીગરી સાથે જ ખાદ્ય આઇટમોનો પણ સમાવેશ થાય છે.
ભારતભરમાં નેવું લાખ સખી મંડળો છે અને દસ કરોડ કરતા પણ વધારે સખી મંડળો પોતાની રોજગારી અને પોતાનું સ્કિલને તાકાતથી બહેનો આગળ વધી રહી છે. ભાવનગર શહેરની અંદર જવાહર મેદાનની અંદર આજે તારીખ નવ ને દિવસે આજે નમો સખી સંગમ મેળાનું આજે ઉદ્ઘાટન થઈ ગયું છે અને તારીખ દસ, તારીખ અગિયાર અને તારીખ બાર આમ ચાર દિવસ આ નમો સખી સંગમ નમો સખી સંગમ મેળા દ્વારા સખી મંડળની બહેનો છે એ પોતાની ઉત્પાદિત ચીજ વસ્તુઓ વેચશે. મહત્તમ એની ચીજ વસ્તુઓ વેચાય એ લક્ષ્ય સાથે આજે આ નમો સખી સંગમ મેળાનું આયોજન થયું.